આજરોજ પાદરા નગરપાલિકાની અંદર આવતો વિસ્તાર સારેજા, જ્યાં આગળ પાદરાનો જે કચરાનું ડમ્પિંગ સ્ટેશન છે અને પમ્પિંગ સ્ટેશન અહીંયા બનાવેલું છે, ત્યાં આગળ હકની વાતની ટીમને ઘણી રજૂઆતો હતી અહીંના જે સ્થાનિક મુદ્દાઓને લઈને. તો અમે અહીંયા સ્થળ વિઝિટ માટે આવ્યા હતા, તો ત્યાં અચાનક જ અમારી સ્થળ વિઝિટ કરતાં કરતાં એક કુંડી પર નજર પડી અને એ કુંડીની અંદર લગભગ 3 ફૂટ જેટલો મગર મરણ હાલતમાં અમને જોવા મળ્યો. એટલે અમે અહીંયાથી તાત્કાલિક ધોરણે પાદરા ફોરેસ્ટ ઓફિસરને અને પ્રાણી જીવરક્ષણ સંસ્થા રોકીભાઈને અમે સ્થળ પર ફોન કરીને બોલાવેલા હતા અને પાદરા ફોરેસ્ટ અને રોકીભાઈની ટીમ દ્વારા આ જે મગરનું જે છે એ કુંડીમાંથી બહાર કાઢીને ફોરેસ્ટ વિભાગને અમે સોંપ્યો છે. પણ પાદરા નગરપાલિકાની ઘોર બેદરકારી ફરીવાર આપણે જોવા મળી છે કે અહીંયા જે કૃત્રિમ તળાવની બાજુમાં એક 15 બાય 10ની જે કુંડી બનાવવામાં આવેલી છે, કુંડી શાના માટે બનાવવામાં આવી છે એ તો ખબર નથી, પણ એની આજુબાજુ તમે જુઓ કે 6-6 ફૂટથી વધારેના જે કુવાડિયા છે એનું વર્ચસ્વ અહીંયા વધારે થઈ ગયું છે. એટલે અહીંયાથી વન્યજીવો જ કદાચ આજે મગર મર્યો છે, અહીંયાની આજુબાજુની સીમમાં કદાચ ઢોર પણ અહીંયાથી ચરવા માટે આવે છે, તો કાલ ઉઠીને આ જ કુંડીની અંદર કોઈક પશુ પણ અંદર પડશે અને એ મરશે તો એના જવાબદાર કોણ? આજે મગર મર્યો છે તો એ મગરનો જવાબદાર કોણ, એ તો હવે જોવાનું રહ્યું. પણ કહેવાનો મતલબ એવો છે કે તંત્ર એટલે કે પાદરા નગરપાલિકાની અંદર જે આ કામગીરી કરવામાં આવી છે તો એની ઉપર કોઈ પણ ગ્રેલિંગ મારવામાં નથી આવી. આ કુંડી શાના માટે બનાવી હતી એ હવે નગરપાલિકા જ જાણે. અને અહીંયા આવવા જવાનો રસ્તાની અંદર ખૂબ જ આપણે ચાલીને આવી શકીએ એવી કન્ડિશન નથી ને એવામાં જો અત્યારે આવી કન્ડિશનની અંદર મગર મર્યો છે તે પાદરા ફોરેસ્ટ વિભાગ પાદરા નગરપાલિકાને શું નોટિસ ફટકારે છે એ હવે આપણે જોઈએ. અને આ જે કામગીરીની અંદર રોકીભાઈએ જે સાથ સહકાર આપ્યો છે તે બદલ હકની વાતની ટીમ તરફથી રોકીભાઈનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અને પાદરા તંત્ર જે ઊંઘી રહ્યું છે તેના પર આ એક કામ કરવાની નીતિ ચોખ્ખીપણે દેખાઈ રહી છે. એટલે પાદરા નગરપાલિકાના તમામ પ્રમુખ અને સભ્યોને આપણે કહેવા માંગીએ છીએ કે તમને જનતા ચૂંટીને વોટ આપીને પ્રજાલક્ષી કામો કરવા, આવા નવા ઘોર બેદરકારીના લીધે લોકોના મૃત્યુ થતા હોય, પશુઓ મરતા હોય, વન્યજીવો મરતા હોય, માણસો મરતા હોય, તો તમારો અનઘટ વહીવટ છાસવારે આવે કહેવાય ને કે માથે ચડી ગયો છે. એટલે તમે હવે કામગીરી કરો, નહીં તો આવનારા સમયની અંદર તમે જે પ્રમાણેની કામગીરી કરો છો ને તે પ્રમાણે પ્રજા તમને મત કેવા આપશે ને એ તમને જ ખબર છે.
દર્શક મિત્રો, G NEWS ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના સારેજા નજીક એક ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. નગરપાલિકા દ્વારા પાણી સંગ્રહ માટે બનાવવામાં આવેલ ઊંડા હોજમાં એક મગરનું મોત થયું છે. આ ઘટના માત્ર એક પ્રાણીના મોતની નહીં, પરંતુ તંત્રની ઘોર નિષ્કાળજીનું જીવંત ઉદાહરણ બની ગઈ છે.
આજે હકની વાત સંગઠનના આગેવાન વિક્કી શ્રીમાળીને સારેજા નગરપાલિકાના ડમ્પિંગ સ્ટેશનની મુલાકાત દરમિયાન આ હોજમાં એક મગરને મૃત હાલતમાં જોયો હતો. તાત્કાલિક તેમણે વન વિભાગ અને પ્રાણી જીવરક્ષક સંસ્થાને જાણ કરતા ટીમ સ્થળ પર પહોંચી હતી. મૃત મગરને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.